નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સૌરાષ્ટ્ર બાદ હવે દક્ષિણ ગુજરાત આવશે પીએમ મોદી. સેલવાસમાં 450 બેડની નમો હોસ્પિટલનું લોકાર્પણ કરી સુરતમાં ભવ્ય રોડ શો કરશે. કારના ડ્રાઇવિંગ ટેસ્ટમાં 60% મહિલા, 40% પુરુષ નાપાસ થાય છે. બોક્સ પાર્કિંગ સૌથી મોટું કારણ. આગામી વિધાનસભા ચૂંટણીને લઈને પ્રવાસ. આજથી રાહુલ ગાંધી 2 દિવસ અમદાવાદની મુલાકાતે. પહેલીવાર ફેબ્રુઆરીમાં માન્યતાની પ્રક્રિયા કરાઈ. રાજ્યમાં ધોરણ 10ની 51 અને ધોરણ 12ની 51 સ્કૂલો શરૂ થશે. યુપીએસસીની પેટર્નથી લેવાશે જીપીએસસીની પરીક્ષા. સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનનું વેઇટેજ 1000ના બદલે 1400 માર્કનું. 20 એપ્રિલે નવા નિયમ સાથે પ્રિલિમ્સ લેવાશે. પીએમ મોદી 2-3 માર્ચે ગીર અને જામનગર આવ્યા બાદ આજે 7 માર્ચ 2025 ફરી ગુજરાત આવી રહ્યા છે. આમ તેઓ 4 દિવસમાં બીજી વાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર બાદ હવે દક્ષિણ ગુજરાતનો પ્રવાસ કરવાના છે. તેમને આવકારવા માટે સુરત શહેર થનગની રહ્યું છે. અમદાવાદ આરટીઓમાં 2022થી 2024 સુધીમાં 2.60 લાખ લોકોએ કારના લાયસન્સ ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યો હતો. આમાંથી 43,736 લોકો નાપાસ થયા હતા. નાપાસ થનારામાં 26,241 મહિલા અને 17,495 પુરુષનો સમાવેશ થાય છે. અર્થાત ડ્રાઇવિંગ ટેસ્ટમાં 60% મહિલા અને 40% પુરુષો નાપાસ થતા હોય છે. લોકસભામાં વિપક્ષના નેતા અને સિનિયર કોંગ્રેસી આગેવાન રાહુલ ગાંધી શુક્રવાર અને શનિવાર એમ 2 દિવસ માટે ગુજરાતની મુલાકાતે છે. તેઓ આ બંને દિવસ અમદાવાદમાં જ રોકાવાના છે. આ દરમિયાન તેઓ શુક્રવારે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર પક્ષના નેતાઓને, જ્યારે શનિવારે અમદાવાદના એસજી હાઈવે પાસેના એક ખાનગી બેન્ક્વેટ હોલમાં કાર્યકરોને મળશે.
બોર્ડ દ્વારા પહેલીવાર ધોરણ 9થી 12ની સ્કૂલોની માન્યતા માટે ફેબ્રુઆરીમાં પ્રક્રિયા શરૂ કરાઈ હતી, જેથી સ્કૂલોને માન્યતા મળી નથી તેમને અપીલ અથવા દસ્તાવેજોની પૂર્તતા કરવા માટે યોગ્ય સમય મળી રહેશે, જેથી નવા વર્ષથી સ્કૂલોની માન્યતા અંગે યોગ્ય કામગીરી થઈ શકશે. જીપીએસસી દ્વારા સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનના માર્કના માળખામાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ મેન્સ અને ઇન્ટરવ્યૂના 1000 માર્ક્સ હતા અને એના સ્થાને હવે 1400 માર્ક રહેશે. આમ યુપીએસસી પેટર્નથી જીપીએસસી પરીક્ષા લેવામાં આવશે. ગુજરાતમાં ફક્ત 15 જ દિવસમાં તાપમાનમાં નોંધપાત્ર ઉતાર ચઢાવ આવ્યો છે. ગત સપ્તાહે અમદાવાદ સહિત રાજ્યના વિવિધ જિલ્લામાં ગરમીનો પારો ઊંચે ગયો હતો. આકાશમાંથી જાણે ફેબ્રુઆરીમાં જ અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે ફેબ્રુઆરીમાં દેશભરમાં અત્યંત ગરમીનું વાતાવરણ રહ્યું છે, એટલે કે ગુજરાતમાં પણ ગરમીનું તાપમાન વધુ નોંધાયું હતું. તેવામાં મહિનાના છેલ્લા 5 દિવસ દરમિયાન રાજ્યનું મહત્તમ તાપમાન ખૂબ જ ઊંચું રહ્યું હતું. માર્ચ મહિનાની શરૂઆતમાં, એટલે કે જ્યારે ખરેખર ઉનાળાની શરૂઆત થતી હોય છે, તે દરમિયાન વિવિધ સિસ્ટમને કારણે તાપમાનમાં 5થી 6 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો તથા કેટલાક જિલ્લાઓમાં આ ઘટાડો 13 ડિગ્રી સુધી પણ પહોંચ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસમાં ફરી એકવાર તાપમાનનો પારો 5 ડિગ્રી સુધી વધવાની શક્યતાઓ છે. તેથી ગુજરાતવાસીઓને ફરી એક વખત કાળઝાળ ગરમી અનુભવાશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5થી 7 દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. 24 કલાક દરમિયાન તાપમાન યથાવત રહ્યા બાદ ધીરે ધીરે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થશે, એટલે કે ફરી એકવાર ગુજરાતવાસીઓની આંશિક ગરમીમાંથી રાહત મળ્યા બાદ કાળઝાળ ગરમીનો અનુભવ કરવો પડશે. રાજ્યની ધરા જે સિસ્ટમને કારણે ઠંડી પડી હતી તે સિસ્ટમ પસાર થઈ જતા ફરી એક વખત ગરમીનો અનુભવ થશે. ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસોમાં અને માર્ચ મહિનાની શરૂઆતના દિવસોમાં ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ હતી. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.